નમસ્કાર હું છું કૃપાલાલ ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે આજે એકવીસ જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે ત્યારે જામનગર આઈટીઆર ખાતે પંદર જૂનથી લઈને આજ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આપણે જોઈએ છીએ કે યોગ વર્કશોપ છે યોગ એક્ઝિબિશન છે જેવા વિવિધ અને કલ્ચરલ ઇવેન્ટ પણ યોજવામાં આવી હતી ત્યારે આજે યોગ સંગમનો કાર્યક્રમ છે તો ચાલો આ કાર્યક્રમ નિહાળીએ આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે ત્યારે આપ સૌના માધ્યમથી સૌ પહેલાં તો હું સર્વે નાગરિકોને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું અને આજે ઈટરાનું આપણું કેમ્પસ જે આપણે સૌ જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણી ગુલાબપુરબા યુનિવર્સિટીને એક રાષ્ટ્રીય આ ઇન્સ્ટિટ્યૂટને દર્જો આપી અને ઇટરાનું બિરુદ આપણને પ્રાપ્ત થયું જેના માધ્યમથી આજે આપણી પાસે અહીંયા જે યુજી પીજી પીએચડી યોગા આ બધા જ યોગ આ આ બધા જ સ્ટુડન્ટ્સ આજે અહીંયા એક રાષ્ટ્રીય સ્તરનું એક્સપોઝર સાથે અને ખૂબ સરસ એક ફેકલ્ટી સાથે એમના માર્ગદર્શન હેઠળ આજે આ બધા જ આયુષના બધા જ કોર્સિસ કરી શકે છે ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આ સંસ્થાના ડાયરેક્ટર શ્રીમતી તનુજા નેસરીજી અને એચઓડી અને ડીન એવા ડૉક્ટર અર્પણભાઈજી ભટ્ટજી બધા ફેકલ્ટી હેડ્સ દ્વારા ખૂબ સરસ આજે આખું આખું આયોજન યોગ દિવસનું કરવામાં આવ્યું જેમાં બધા જ સ્ટુડન્ટ્સની સાથે મને પણ યોગ કરવાનો એક લાભ પ્રાપ્ત થયો સાથે સાથે યોગ કેટલું મહત્ત્વનું છે અને યોગથી ક્યાં ક્યાં બેનિફિટ્સ છે એનું પણ એક સુંદર પ્રેઝન્ટેશન આપણે અહીંયા એક હંડ્રેડ ડેઝના એમના પ્રોગ્રામના માધ્યમથી પણ જોયું માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે આખું વિઝન આખું આપણી આ જે પારંપરિક જે ધરોહર છે યોગ છે એને આખા વિશ્વ સુધી પહોંચાડવાનું એમનું જે આખું વિઝન છે અને પોતે માનનીય પ્રધાનમંત્રીશ્રી પોતે કહે છે કે યોગ ભારતની ભેટ છે વિશ્વની એટલે તંદુરસ્તી તરફ વસુદેવ કુટુંબકમની જે આપણી ભાવના છે એ ભાવનાને વધુ ઉજાગર કરતું યોગાને આજે આ વખતની જે આપણી થીમ છે થીમ પણ ઈ છે કે યોગા ફોર વન અર્થ એન્ડ વન હેલ્થ મતલબ યોગા એક પૃથ્વી માટે અને એક જ આરોગ્ય માટે એટલે બધાના સારા સ્વાસ્થ્ય માટે એટલે યોગ માત્ર એક વ્યાયામ નથી શારીરિક તંદુરસ્તી માટે જ આપણે કરતા હોય એટલું જ નથી પણ યોગ મેન્ટલી ફિઝિકલી એક બેલેન્સ યોગ પ્રેક્ટિસમાં લઈ આવે છે અને યોગ પોતાની સાથે તો વ્યક્તિને જોડે છે પણ એની સાથે સાથે સમગ્ર વિશ્વ સાથે એ વ્યક્તિને જોડવાનું કામ કરે છે અને આ સુંદર મેસેજ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર વિશ્વને આપ્યો જ્યારે દસ કરોડ લોકો આજે સમગ્ર વિશ્વમાં આ વિશ્વ યોગ દિવસના માધ્યમથી આપણે એમ કહી શકાય કે આપણી આ સાંસ્કૃતિક આખી ધરોહર ભારતની આ અમૂલ્ય એક જે વારસો છે એની સાથે જોડાણા છે ત્યારે હું પુનઃ ડોક્ટર તનુજા નેસરીજી જે આ સંસ્થાના ડાયરેક્ટર છે અને ડૉક્ટર અર્પન ભટ્ટજી અને તમામ ફેકલ્ટી હેડ્સ આખો ઇટરા પરિવારને ખૂબ ખૂબ આ ખૂબ સુંદર આયોજન બદલ અને સાચા અર્થમાં જે આપણું માનનીય શ્રીનું ઈટરાના માધ્યમથી આખું વિઝન છે આખો વિચાર છે એને ક્યાં કે લોકો ચરિતાર્થ કરે છે સાર્થક કરે છે એની અહીંયા આપણે સાક્ષાત પ્રતીતિ કરી એ બદલ હું એમને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું